હર હર મહાદેવ, બધાનું સ્વાગત છે નવા બ્લોગમાં. તો આપણે જવાનું છે અત્યારે વાળ કપાવવા. જો વાળ મોટા થઈ ગયા થોડોક છે, ઉપર વાળ નથી કપાવવા, ફરતે વાળ કપાવવાના છે. આપણે હારે છે જો એક ભાઈ અહીંયા છે ને બીજા ભાઈ આપણે હારે આવે છે. અત્યારે આપણે આવી ગયા છીએ ડીમાર્ટ મોલે.
મોજે મોજ હો.
મોજે મોજ. તો બીજા ભાઈ હમણાં આવે છે આપણા, એટલે આપણે બધા જઈએ વાળ કપાવવા પછી. તો કન્ટિન્યુ બનાવી રહેજો. ભાઈબંધ પણ આવી ગયો છે, રાજ આવો નતો એ એ પણ આવી ગયા છે. તો આપણે જઈએ અત્યારે વાળ કપાવવા. તો આપણે ગાડી શરૂ કરી દઈએ હવે. તો મિત્રો ફાઇનલ હવે ભાગ્યા છીએ અમે વાળ કપાવવાની દુકાને. દુકાન ખુલ્લું હોય તો સારું. ના છે આપણે ટોપ થ્રી.
બંધ છે એલા. આ ખોદી ગયું ખોદી નાખેલું છે ને.
તો અહીંયા ખોદી કાઢ્યું છે. જો આ રસ્તો બંધ છે એટલે પાછી પાણી ગાડી. હવે આપણે બીજા રોડે જવાનું છે, અમારા રોડે.
ઓકે રે.
તો ટોપ થ્રી સર્કલે પગી ગયા આપણે અત્યારે. ને આપણે જવાનું છે રિંગ રોડ બાજુ. ટ્રેક્ટર મોટે આડું કર્યું છે. જવા દે આગળ થોડુંક.
ખબર છે.
હવે હું ધીમી પાડી દઉં.
તારો ટાંકે લબડાવવો પડે મારો.
તો મિત્રો આ દુકાન તો ફાઇનલી ખુલ્લી છે એટલે વાંધો નહીં આવે, આપણે વાળ કપાવાનો વાંધો નહીં આવે, વાળ કપાઈ છે આપણે. જો આ દુકાન છે મા મોગલ હેરકટ. આપણે અહીંયા વાળ કપાવવાના છે. ફાઇનલી આપણે દુકાને પગી ગયા છીએ. જો હવે ખુરશી ઉપર બેસી ગયા છીએ. જો ઓલો રોક અમારા. તો દુકાન ફાઇનલી બંધ કરી દીધી છે તારે ભાઈને મજા નહોતી એટલે. હવે આવી છે ડીમાર્ટ મોલે પાછા. ટા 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 વાકવા કરો ભાઈ કેમ તો ડીમાર્ટ મોલે. મિત્રો કે વાળ કપાવાનો મેળ આવ્યો નહીં, આપણે અત્યારે વી પાછા ડીમાર્ટ મોલે બે વી એવા બધા બેઠા છે અહીંયા. આ ઓલો મોલમાં જવાનું નક્કી કરે છે કે મોલમાં જઈ ટી શર્ટ લેવા. ને આપણે તો વી એવા ડીમાર્ટ મોલે અને વાળ કપામાં મજા ન આવી. મજા નહીં એટલે એ ભાઈબંધને મજા નહોતી એટલે કે વાળ કપવા મેળ ન આવ્યો, કાલે મેળ આવી છે. તો કન્ટિન્યુ વિડીયોમાં બના રહેજો. તો મિત્રો આપણે જો કાલે વાળ કપાવવા નહોતી ગયા, કાલે દુકાન બંધ થઈ ગઈ હતી, ભાઈબંધને મજા નહોતી એટલે તો આપણે આજે વાળ કપાવવા આવી છીએ. તો પાછા ડીમાર્ટ આવી છે, ડીમાર્ટે જઈ હવે વાળ કપાવવા. તો મળીએ દુકાને જઈને. તો મિત્રો તો ફાઇનલ આપણે પાછા વાળ કપાવવા એવા છીએ.
ફાઇનલી વાળ કપાઈ ગયા છે આપણે. જુઓ, વાળ કપાઈ ગયા છે અને કેમેરામેન હતા આપણા મિલનભાઈ. તો આખો વિડીયો આવી છે આપણે યુટ્યુબ ચેનલમાં, તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જો, મસ્ત મજાના વાળ કપાઈ દીધા છે ભાઈ. અને આપણે પણ વાળ કપાવવા હોય તો વી આવજો. રિંગ રોડે આપણે આવેલી છે. રિંગ રોડે હું તમને એડ્રેસ કહી દે. રિંગ રોડ આપણે ચોત્રીસથી રિંગ રોડને વચ્ચે આવેલી છે. અકવાડા જવાના રસ્તાને આ બાજુ આવેલી થોડીક. મિત્રો, તમને આ વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય શ્રી રામ.